DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલ દશામાના વ્રતની ઉજવણીને લઈને 56 ભોગ પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. વડોદરાના બાપોદ વિસ્તારમાં આવેલ મકાન નંબર 49, ધનલક્ષ્મી સોસાયટીમાં દશામાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે 56 ભોગનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો. મા દશામાના ગઈકાલે સાતમો દિવસ હતો, ત્યારે સાતમા દિવસે મહાપ્રસાદી પણ રાખવામાં આવી હતી. દશામાને ખૂબ જ સુંદર રીતે સજાવટ કરવામાં આવી હતી. ત્યારે વાઘેલા પરિવાર છેલ્લા 14 વર્ષથી દશામાની મૂર્તિની સ્થાપના કરે છે અને આ વર્ષે તેમનું 15મું વર્ષ છે. ત્યારે મોટી સંખ્યામાં વિસ્તારના ભાવિક ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
દુખડા દીધા ટાળી, બેસો માં સાંઢણી વાળી. મારા હાથથી જમાડો જમજમાવડી રે લો. મારા હાથથી જમાડો જમજમાવડી રે લો.
દશા માતાનો વ્રત આ જ છે કે માતાજીની સેવા ચાકરી કરે છે બધા.
કેટલા વર્ષથી બેસાડો છો?
15 વર્ષથી બેહાડીએ છીએ અમે. આ 14 વર્ષ થયા અને 15મા વર્ષથી માતાજીને બેહાડ્યા પછી આ ઉજવણું કર્યું છે માતાજીનું.
શું રાખ્યું હતું આજે ખાસ કરીને?
ભોજન રાખ્યું હતું.
હા, બીજું શું રાખ્યું હતું?
56 ભોગ રાખ્યો હતો માતાજીનો.
શું મહત્વ શું છે માતાજીની સ્થાપના કરવાનું શું મહત્વ છે?
માતાજીની સ્થાપના સહાયતા એ જ છે કે માતાજી બધાને સારું કરે અને બધાને એ દુઃખ દૂર કરે માતાજી.
બધાના દુઃખ દુરિયા દૂર કરે.
બીજું શું જોઈએ આપણે?
આ મારે 14 વર્ષથી દશામાની મૂર્તિ બેસાડી છે. આજે મારા 15 વર્ષ માતાજીને બેસાડતા થયા છે. આજે અમને માતાજીના ધૂમધામથી ઉજવણું કરીએ છીએ દશામાનું. એના સાથે 56 ભોગ બી કર્યો છે. માતાજીની માને એટલે અમે ખુશીથી બેહાડે છે. અમારી માતા અમારી મનોકામના પૂરી કરે છે.